એ દેશી દારૂ ઈ કે અમે તારું બીજું માર્યું ને તો એ આથાઈ કાઢી ગયા ને પાછા પોલીસ મેં કેસ કર્યો હતો, તો એ ગાડી આવી ક્યાં.
ગીરગઢડાના ઉંદરી ગામે દેશી દારૂ બનાવવા માટેના આથાની ચોરી. તમે ચોરીના બનાવો તો જોયા હશે, પણ આ એક અનોખી ચોરી છે. આ ચોરીમાં તો અધિકારીઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. ગાંધીના ગુજરાતમાં દેશી દારૂ બનાવવા માટેના આથાની ચોરી. ઉના તાલુકાના ઉંદરી ગામે વાડીમાં રહેતા એક અપંગ વ્યક્તિના બંધ મકાનમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા દેશી દારૂ બનાવવા માટેના આથાની કેનની ચોરી થઈ છે. તે વ્યક્તિના જણાવ્યા પ્રમાણે તેઓ તેમને સંબંધીના લગ્ન માટે ગયા હોય ત્યારે તેમના બંધ મકાનમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા દેશી દારૂ બનાવવા માટેના આથાના કેન મૂકી જાય છે અને તેની ચોરી થઈ જાય છે. તેમના જણાવ્યા મુજબ મકાનમાં મારવામાં આવેલા તાળા પણ બદલવામાં આવે છે. તે વ્યક્તિએ પોલીસમાં જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર જાય છે અને તેમની ફરિયાદની નોંધ કરે છે કે કેમ તે તેને પણ ખ્યાલ નથી. પોલીસના જણાવ્યા મુજબ તેમણે આ બાબતે તપાસ હાથ ધરી છે.
ચોરીનો મામલો તો તમે બધી જગ્યાએ જોયો હશે. કોકની ઘરફોડ ચોરી થતી હોય, કોઈના ઘરેણા ચોરી થતા હોય, કોઈની ગાડી ચોરી થતી હોય, કોઈની બાઇક ચોરી થતી હોય, કોઈની સાયકલ પણ ચોરી થતી હોય. પણ હાલ અત્યારે એક એવો બનાવ છે કે કોઈના દેશી દારૂ માટે જે આથો મેકવામાં આવે છે કે ભાઈ દેશી દારૂ અત્યારે બનતો હોય એના વિશે આથો મેકવામાં આવે છે, આથાના કેન ચોરાઈ જાય છે. એ તો કેવી ચોરી છે. ગીરગઢડા તાલુકાનું ઉંદરી ગામ છે, તો ઉંદરી ગામમાં એક ભાઈની સાથે બનાવ બન્યો છે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ રમેશ ગોવિંદ મકવાણા.
રમેશભાઈ, શું બનાવ બન્યો છે તમારી જોડે?
એમાં જો મારા કાકાના લગ્ન હતા તે અમે બે જણા ઘેરે ગયા હતા, તારું બીજું માર્યું હતું. પછી મેં તારું તોડીને જોયું તો એમાં 8 કેન્યા હતા, આથાના હતા.
શેના હાથ કેન હતા? એટલે આથો શેના માટે મેકો તમે?
મેં નથી મેક્યો
તો એ આથો શેના માટે હોય? આથો એટલે કઈ દારૂ માટે?
એ દારૂ માટે, દેશી દારૂ.
દેશી દારૂ માટે. હા, તો પછી શું થયું?
એ દેશી દારૂ એ કે અમે તારું બીજું માર્યું ને તો એ આથાઈ કાઢી ગયા ને પાછા પોલીસ મેં કેસ કર્યો હતો, તો એ ગાડી આવી ક્યાં બપોરે 2-2.5 વાગે ગાડી આવી.
તમારી ફરિયાદ લીધી? તમારી ફરિયાદ લીધી?
ફરિયાદ લીધી એ ખબર નથી મને કે કાલ રવિવાર હતો, કઈ નહીં, આજ સોમવાર વયો ગયો તોય હજી કઈ જાણ નથી મેરી.
તો શું થયું? આમ આથો દેશી દારૂ માટે જ ખરેખર મેકવામાં આવે કે કેનો આથો બનાવેલો હોય?
એ ઘરનો મેં બનાવેલો આવે. ને ફરિયાદ લીધી મને નથી ખબર, લખી ગયા એમ જાડા મોટું.
પોલીસે ફરિયાદ લીધી તમારી?
ગઢડા વાળા જગદીશભાઈ હતા ને બીજે એને હારે 4-5 જણા હતા.
તો
પોલીસ વાળા હતા ભાઈ?
હે હા, પોલીસ વાળા આવ્યા હતા, જોઈ ગયા.
પોલીસ વાળા આવ્યા હતા? એ પોલીસનું નામ શું હતું?
એકનું નામ જગદીશભાઈ હતા અને બીજાનું નામ મને નથી આવડતું. ને જગદીશભાઈ પાસે વિડીયો છે, વિડીયો તમે લેતા જાઓ.
એટલે શેનો વિડીયો છે?
આ ઘરમાં આથા હતા એનો.
તો એને પકડ્યું નહીં?
નહીં, આજ બોલાવો તમે તારે સરપંચ ને.
હવે આવી પણ ચોરી ભાઈ ક્યાંક ને ક્યાંક થતી હોય છે. આ છે એક અપાહિજ અને અપંગ માણસ છે, એના ઘરમાં ચોરી થઈ છે. એમનું દારૂ પણ તમારો નથી ને આથો પણ તમારો નથી.
મારો નથી.
તો ઘર તમારું હતું, તમારા ઘરમાં બીજાએ આથો મેક્યો દારૂ બનાવવા માટે.
હા, ઘર મારું હતું. હા, બીજા હા, દારૂ બનાવવા માટે.
આવી બાબતો ગુજરાતની અંદર થાય છે. અધિકારીઓને ખ્યાલ છે, બીજાના ઘરમાં બીજા દારૂનો આથો મેકી જાય છે, ત્યાંથી આથો ચોરી થઈ જાય છે.
અમે વાડીએ રહીએ.
હવે આ ભાઈને ફરિયાદ કરવી છે, પોલીસને ફરિયાદ લેવી છે કે કેમ, કાર્યવાહી થશે કે કેમ, એ હવે આગળના સમયમાં જોયું જશે.
અને પોલીસ ત્યાં સ્થળ પર આવી પણ હતી એવું ને તમારું કેવું છે? છતાં કાર્યવાહી નથી થઈ, તમારું કેવું એવું છે?
નથી થઈ. હા, મારા માલિક એમાં ભાઈ આજ તો આજ એવું થયું, કાલ સવારે તો બીજું થાય, તો શું કરવાનું?
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.